ફેક વિડીયોનો ક્યારેય સમર્થક હોઈ શકું નહીં પણ આ સિલેક્ટિવલી અમુક માણસોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી એ કોર્પોરેટ મીડિયાની મદદથી એક મસ્ત મોટું ફેક ન્યૂઝ ફેક પ્રોપેગન્ડા ફેલાવવાનું આખું આઈટી સેલ ચલાવે છે એમના માણસો રાઈટ્સ થાય દેશમાં ભાઈ ભાઈની સાથે લડી મરે એવા અનેક પ્રકારના ફેક વિડીયો એમણે દેશમાં છેલ્લા શાસનમાં વાયરલ કર્યા છે આ બધું દેખાતું નથી અને સામાન્ય પરિવારના દીકરાએ શરત ચૂકના કારણે આવી પોસ્ટ ફેસબુકમાં મૂકી દીધી એટલે એને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છું પણ બનાસકાંઠા અને પાટણના દલિતો આની બરાબર ગંભીરતાથી નોંધ લઈ રહ્યા છે

તમે ધરપકડ કરી શક્યા હોત અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈ વાળી કલમ લાગેલી હોય તેમાં ધરપકડ કરવી ફરજિયાત નથી ગુજરાતમાં ચૌદ ટકા આદિવાસી સાત ટકા દલિત એમના આત્મસન્માનને રોજ ઠેસ પહોંચાડવામાં આવે હજારો આદિવાસી અને દલિતોની ઉપર ત્યારે એમની કોઈ કોગ્નિજન્સ લેતું નથી ત્યારે ગુનો દાખલ કરતા નથી ત્યારે ધરપકડો કરતા નથી મને જાનથી મારી નાખવાની જે માણસે ધમકી આપી છે છ વર્ષથી એની સામે રાજ્યની સરકાર ટ્રાયલ ચલાવતી નથી અને ગરીબ સામાન્ય પરિવારનો મારી ઓફિસમાં કામ કરનારો છોકરો એને આવડી મોટી રાજ્યની સરકાર

એવા બધા છે તે ધરપકડ કરવામાં આવી એવી લાગે છે પણ એક તારીખના રોજ ડીસામાં જ્યારે માનની પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની સભા છે ત્યારે બનાસકાંઠા ને પાટણમાં દલિત સમાજના આનો મેસેજ જવાનો નથી એવું બને કે દલિત સમાજના ભાઈઓ નરેન્દ્રભાઈનું સ્વાગત કરવા જાય સિગ્નેશભાઈ આવો નવો વિડીયો તમારો વાયરલ થયો તો એડિટ કરી મારી સામે પણ વલસાડમાં આવી એફઆઈઆર કરેલી જ છે મારા પણ અનેક ફેક વિડીયો ભારતીય જનતા પાર્ટીના આરએસએસના લોકોએ ચલાવ્યા જ છે ચલાવે જ છે આખું આઈટી સેલ છે એમનું ફેક પ્રોપેગેન્ડા ફેલાવવા માટે એમની દુકાન જ જૂઠ ઉપર ચાલે છે ઓગણીસો પચીસમાં આ રહેશે બન્યું ત્યારથી લઈને નરેન્દ્ર મોદી સુધી બધા જૂઠ જ બોલે છે એટલે એમનું આખું પ્રચાર તંત્ર કોર્પોરેટ મીડિયાના કરોડો રૂપિયા વાપરી તો અનેક ફેસબુકના પેજ એમણે ફેક ફેક પેજ ક્રિએટ કરેલા છે અનેક પ્રકારના ફેક વિડીયો એ મુસ્લિમોના દલિતોની વિરુદ્ધ ફેરવતા જ હોય છે આ પોસ્ટ કરી એની તમને જાણ ક્યારે થઈ કે ગઈકાલે ધરપકડ થઈ એના પછી મને જાણ થઈ ઓકે સિટી પોલીસ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં એક સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે સોશિયલ મીડિયાની કરતા એવું જણાઈ આવે કે સાહેબની એક સ્પીચ હતી જેને એડિટ કરીને એ વિડિયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો છે એમાં બે પ્રોફાઇલ હોલ્ડર મુખ્ય એક સતીષ વંસોદા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારીયા એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વિડિયો વાયરલ કર્યો હતો અને એમને જાહેર જનતામાં આ ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવી હતી જેના અનુસંધાને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે કાલે એક ગુનો નોંધ્યો છે જે આ સેક્શન વન ફિફ્ટી થ્રી એ વન સેવન્ટી વન જી ફોર સિક્સટી નાઇન પાંચસો પાંચ બે હેઠળ આ ગુનો નોંધ્યો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે સર વિડીયોમાં કન્ટેન્ટ શું હતું અને આ વિડીયો કોણે એડિટ કર્યો હતો ફક્ત વાયરલ કર્યો છે કે એડિટ કર્યો એડિટેડ વિડીયો એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પોસ્ટ કર્યો છે જે વિડીયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલી છે એમને વિડીયો કયા માધ્યમથી મળ્યો હતો એમને ગ્રુપ વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મળ્યો હતો અને એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનો વિડીયો એમને મળ્યો છે

અબાન હતાવાસમાં રાજકીય સાથે જોડાયેલા છે. એટલે અમે આગળ એના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છીએ. સર એમને વિડિયો પોસ્ટ કરવા પાછળ આ શેે પ્રતિત પર શું જણાવે છે? રાજકીય કોઈ ફાયદો લેવા માટે કે શું શું જણાવે છે? જે પોસ્ટ કર્યો છે એને ડિસ્કોન્સિબલી આની હકીકત ચેક કર્યા વગર અને ઓરિજિનલ વિડિયો જોયા વગર પોસ્ટ કર્યો છે. એટલે એ દરમિયાન રિએક્શન માંગ્યા ત્યારે કરી ગયા છો. સર આ વિડિયો એડિટેડ છે? એની કોઈ ખરાઈ છે? ફેસિયલમાં કે કોઈ બીજી આમાં અગાઉ દિલ્હી પોલીસે પણ આ નોંધ કરી છે અને આ વિડીયો એડિટેડ છે એમના પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પણ પાર્ટી છે એમને જાહેર કર્યું છે ઓરિજિનલ વિડીયો પણ સોશિયલ મીડિયામાં મળ્યો છે આપણને અને આનું એડિટેડ વર્ઝન પણ આ લોકોએ પોસ્ટ છે અત્યારે આપણે એ બંનેના ફોન કબજે કર્યા છે અને આપણે તેમાં મોકલવાના છે જેમાં વિડીયોની હકીકત અને વિડીયો ક્યાંથી મેળવેલ છે એ બધી આગળની અમે તપાસ કરવાના છીએ